જય જિનેન્દ્ર. Jitu Chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
છાલા પડી જાય. અભિપ્રાયના સુખ ઉપર છાલા જ પડવાના. અનુભૂતિનો સુખ હશે ને ત્યાં શાંતિ મળવાની છે, ત્યાં આનંદ મળવાનો છે. તમારો પોતાનો અનુભવ શું કે ઉપર હિંચતા હતા, એમાં વાતમાંથી વાત કરતા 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 બોલો કે મારે તો કંઈક આ વખતે કંઈક અનોખું જ કરવું છે. આખું ગામ કરીને એના કરતા કંઈક અનોખું જ કરવું છે, કંઈક અલગ જ કરવું છે. આપણને એવો શોખ છે કે આ લોકો જે કરે ને, બાજુવાળો જે કરે ને એના કરતા તમારે લોકોને મનમાં એક એવું હોય સ્ટેટસ, આપણું જે સ્ટેટસ છે, આપણે જે છીએ એ કંઈક સમાજને બતાવવા માટે છે ને એને કર્યું એના કરતા આપણે વધારે સારું કરવું છે, બતાવી દેવા માટે. એ બતાવી દેવા માટે છે ને આખો સમાજ માત્ર કોકના અભિપ્રાય ઉપર જીવી રહ્યો છે, પોતાના અનુભવ ઉપર નથી જીવતો. જે કાંઈ કરે છે ને એ બીજાના અભિપ્રાય ઉપર. બીજા કોઈ કહે તે આ સારું કર્યું, બસ આપણે રાજી રાજી. બીજા કોઈ કહે કે આ સફારી તને બહુ સારી લાગે છે, પછી એ સફારી ઉતારવાનું નામ નહીં લ્યો તમે, પછી ભલે અંદર ખંજવાળ આવતી હોય, પછી અંદર ખંજવાળ આવતી હોય ને એને સ્કિનને એની ચામડીને સેટ ન થતી હોય ને તો પણ એ પોલિસ્ટરની સાડી ઉતારવા માટે થઈને તૈયાર ન થાય. નવા નકોર બૂટ હોય અને કોઈ એમ કે વાહ શું તમારા સૂટ બૂટ છે આમો, પછી હરામજી પગમાંથી કાઢે, પગમાં ડંખ દેતા હોય, લોહી નીકળતું હોય ને તો એ બૂટ કાઢે નહીં, કારણ કે સામેવાળાએ કીધું બહુ સારા લાગે. હે, છાલા પડી જાય. અભિપ્રાયના સુખ ઉપર છાલા જ પડવાના. અનુભૂતિનો સુખ હશે ને ત્યાં શાંતિ મળવાની છે, ત્યાં આનંદ મળવાનો છે. તમારો પોતાનો અનુભવ શું કે માત્ર ને માત્ર બીજાને બતાવવા ખાતર થઈને આપણે આમ સમાજમાં હોડ લાગ્યા, આણે કર્યું એના કરતા મારે વધારે સારું કર્યું. અને એમાંય સરકાર, આજની સરકાર એ તમને હેલ્પ કરતી હોય, એ તમને લોન આપતી હોય, ગાડી લેવી હોય તો લોન આપે, બાઇક લેવું હોય તો લોન આપે, ફ્રીજ લેવું હોય તો લોન આપે, ધંધો કરવો હોય તો લોન આપે, વાહન લેવા હોય ને તોય લોન આપે. અને બધું લોન ઉપર લઈ આવે અને પછી ભાઈડો છાતી કાઢીને આમ કરતો હોય બતાવવા માટે. અમદાવાદના કવિએ બહુ સરસ કહ્યું, તમન્નાજી માસતી જો એને કહ્યું કે શ્રીમતી માટે સ્કૂટી લીધી, શ્રીમતી માટે સ્કૂટી લીધી પોતે ફરારી લઈને ફૂલાયો રે. પુત્ર માટે પલ્સર લીધું, પુત્ર માટે પલ્સર લીધું, પછી પંપે જઈને મૂંઝાણો રે. માણસ જેવો માણસ આજે, હે માણસ જેવો માણસ આજે, એ મોટો થઈને મૂંઝાણો રે. કોડો કેવો કડે ચડો, આ કોડો મૂર્ખો હાવ એવો કડે ચડ્યો, એવો કડે ચડ્યો, પંપે જઈને મૂંઝાણો કે સરકાર ગાડી આપી દે, બાઇક આપી દે, પણ પેટ્રોલ બી સરકાર નો આપે, એ તો તારા ખિસ્સામાંથી તારે ભરવા પડે. એ પંપે જાય ને ત્યારે એને ખબર પડે કે હવે આમાં પેટ્રોલ કોણ ભરશે, આમાં એના ક્યાંથી લાવવાના, એના ક્યાંથી લાવવાના. માત્ર દેખાડો, કોઈ કરે એના કરતા આપણે કંઈક અલગ જ કરવું છે. બોલો કે આ બધા કરે ને એના કરતા મારે કંઈક અનોખું જ કરવાનો શોખ છે ને અનોખું જ કરું છું. બોલી કે એવું તો તમે શું કર્યું? કે અનોખું જ કરું છું. બોલો કે તને ન લાવ્યો હું, તને લઈ આવ્યો ને એ અનોખું જ કર્યું છે. માતા એ નહોતી લીધી, મેં તને લીધી. એક અનોખું એ વાત, પેલી વાત તને લઈ આવ્યો. એ અરે આવું બધું કે પછી તો કઈ હરખું હાલે જીતુભાઈ, હે? પછી તો બંને જણાને એવી જામી, એવી જામી, એવી જામી. ઓકે, જે હોય તે, મારે હવે એક વાંદરો લેવો છે. દુનિયા ગામ ન કરે ને એવું મારે કરવું છે. કે મારે વાંદરો લેવો છે. એની ઘરવાળી કે જોજો, મારાથી બેનું નહીં થાય, એકનું જ થાય, બેને હું નહીં પહોંચી શકું. જ્યારે સમજાય ત્યારે વાંધો નહીં, બેનું મારાથી નહીં થાય. તમે એક, મારે એક વાંદરો તો છે ને, વળી પાછો બીજો લાવવાની વાત કરો છો. એની ઘરવાળી કે પપ્પુ એ કે એક તો છો તમે અને વળી પાછા બીજા લાવવાની ક્યાં વાત કરો છો? સંસારમાં જ્યારે એકબીજા પ્રત્યેનો પ્રેમ નથી હોતો, એકબીજા પ્રત્યેની લાગણી નથી હોતી, વિશ્વાસ નથી હોતો ને ત્યારે એનું રિઝલ્ટ આવું આવતું હોય. ધર્મમાં પણ મને તમને જ્યારે વિશ્વાસ નથી આવતો, સમર્પણ નથી આવતું ને ત્યારે આવું જ કંઈક રિઝલ્ટ આવતું હોય, આવું જ કંઈક મને તમને થતું હોય અને વર્ષોના વર્ષો કદાચ ધર્મમાં નીકળી જાય અને ભગવાન કહે કે એક વખત નહીં, અનેક વખત દીક્ષા લીધા છતાં પણ, એક વખત નહીં અનેક વખત દીક્ષા લીધા છતાં પણ એને શાંતિ, સમાધિ, સદગતિ કે કર્મ નિર્જરા ન થતી હોય, એના ભવ ભ્રમણ ઘટતા ન હોય, એનું કારણ એક જ છે કે તને જે સમર્પણ આવવું જોઈએ, તને જે વિશ્વાસ આવવો જોઈએ, તને જે ભાવ જાગવો જોઈએ ને. મેઘકુમાર મુનિને પણ એક વખત રજોહરણ પાછું દેવાનો ભાવ થઈ આવ્યો અને દેવા માટે ગયા પણ ખરા. અને એ વખતે ભગવાને એને ભાવ જગાડ્યા, એનો અંદરનો આત્માને જગાડ્યો, એને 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 નજર કરવાનું કીધું કે એક વખત તું પાછળ તો જો, તારી પાછળ તો તું જો. એ મેઘકુમાર મુનિને પણ પાછળ જોવાનું કીધું, ચંડ કૌશિકને પણ પાછળ જોવાનું કીધું, મને તમને પણ એ જ કહેતા હોય. અર્જુનને જે કૃષ્ણ પ્રત્યેનો સમર્પણ ભાવ આવ્યો, અદ્ભુત સમર્પણ. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, 18 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. આજે યુદ્ધ પૂરું થયું અને શ્રી કૃષ્ણ મહારાજા અર્જુનના રથને લઈ આવ્યા નદી કિનારે. અને અત્યાર સુધી રોજ એવું બનતું કે કૃષ્ણ પહેલા ઉતરે, અર્જુનને હાથ પકડે, અર્જુનનો હાથ પકડે અને અર્જુનને રથથી નીચે ઉતારે. આજે યુદ્ધ પૂરું થયા પછી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પાર્થ નીચે ઉતરી જા, નીચે ઉતર. અર્જુનને નવાઈ લાગી, અરે આજે વળી કંઈક નવું, અત્યાર સુધી રોજ પોતે પહેલા ઉતરે અને પછી મારો હાથ પકડીને મને નીચે ઉતારે. તમારી ગાડી હોય, તમારો ડ્રાઈવર હોય તો પહેલા એ ઉતરે, તમારો દરવાજો ખોલે, તમને કહે છે આવશે અને પછી શેઠ બારે પધારે. એને બદલે આ આજે મને એમ કહે છે કે અર્જુન નીચે ઉતર. અર્જુનને મનમાં વિચાર તો આવ્યો કે આવું કેમ, પણ અર્જુન પૂછી ન શકે, બોલી ન શકે, કારણ કે બોલી શકે એવી એની કન્ડિશન, એની પરિસ્થિતિ ન હતી. ઓકે, ઠીક છે. અને એ અર્જુન નીચે ઉતરી ગયો. કૃષ્ણએ કહ્યું તારો હાથ મને આપ, અને અર્જુને કૃષ્ણનો હાથ પકડ્યો અને એ પણ નીચે ઉતર્યા. કૃષ્ણે ઘોડા છોડી મૂક્યા, ઘોડા થોડેક દૂર થયા અને ખીમજીભાઈ રથ ભડ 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 કરતો બળવા માંડ્યો. ત્યારે અર્જુને ઓ આમ કેમ, આ શું થયું અચાનક?
ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું કે તારા મનમાં જે સવાલ હતો ને, તારા મનમાં જે શંકા જાગી, ભાવ જાગ્યો કે આજે મને ઉતરવાનું પેલા કેમ કે છે, તું બોલી ન શક્યો, પણ મને ખબર છે, મારા ને તમારા મનમનની ઘટઘટની વાત જાણી જાય એને તો ભગવાન કહેવાય, એને તો ભગવાન કહેવાય, એને તો ગુરુ કહેવાય, એને તો સારથી કહેવાય. અચ્છા, તારા સવાલનો જવાબ આપું છું કે અત્યાર સુધી યુદ્ધ થયું, એ યુદ્ધમાં સામે પક્ષે દ્રોણ પણ હતા, ભીષ્મ પણ હતા, આવા મોટા ખેરખા હતા અને એમની સામે વિજય મેળવવો બહુ સરળ ન હતું. એની સામે સુરક્ષિત રહેવું એ બહુ સહજ ન હતું, કારણ કે એમની પાસે પણ સત્ય હતું, એમના પક્ષે પણ સત્ય હતું, એમની પાસે પણ કંઈક શુભત્વ હતું. ભીષ્મનું બ્રહ્મચર્ય, ગુરુ દ્રોણની પવિત્રતા, એમની પાસે સત્ય, એમની પાસે શુભત્વ, એ બધું હોવા છતાં પણ એમણે પણ બ્રહ્માસ્ત્ર છોડ્યા છે, એમણે પણ બ્રહ્માસ્ત્ર છોડ્યા છે. અને બધા બ્રહ્માસ્ત્રથી તને બચાવવા માટે થઈને એ બધા બ્રહ્માસ્ત્રને, શક્તિને મેં આ રથમાં ભેગી કરી છે, રથમાં ઉતારી છે. એની સામે લડવા માટે થઈને, એનેથી બચવા માટે થઈને આજ એ બધા જ બધી શક્તિ છે એ બધી આ રથમાં છે. અને હવે જ્યારે યુદ્ધ પૂરું થયું છે ત્યારે મારું કામ છે બધાને મુક્ત કરવાનું, મારું કામ છે બધાને મુક્ત કરવાનું. એમની પાસે સત્ય હોવા છતાં, શુભ હોવા છતાં પણ એ વિજય પામી ન શક્યા, કારણ કે એને સંદેહ હતો, એને પોતાના સત્યમાં પણ સંદેહ હતો. કૃષ્ણ ઈશ્વર છે કે નહીં એવો પણ એને સંદેહ હતો. જો શ્રી કૃષ્ણને ઈશ્વર તરીકે સ્વીકાર્યા હોત ને તો દુર્યોધને સેના ન માગી હોત, તો મને માગી લીધો હોત. પણ એને સંદેહ હતો, અને જ્યાં સંદેહ હતો ને ત્યાં કોઈ દિવસ સત્ય ટકતું જ નથી. સંદેહ દ્રષ્ટિ, ભગવાન મહાવીરનો એક જ ઉપદેશ, દેહ દ્રષ્ટિ છોડો, દેહ દ્રષ્ટિ છોડો અને સંદેહ દ્રષ્ટિ છોડો. એક તો દેહ દ્રષ્ટિ, હું ને તમે જે બાહ્ય ભાવમાં રહેતા હોઈએ છીએ ને એ બાહ્ય ભાવને છોડો, અને એક સંદેહ દ્રષ્ટિ કે ધર્મનું ફળ કંઈ હશે કે નહીં, ભગવાન જેવું કંઈ હશે કે નહીં, મોક્ષ જેવું કંઈ છે કે નહીં, પરમ તત્વ જેવું કંઈ છે કે નહીં, સંદેહ દ્રષ્ટિ, શાસ્ત્ર એ સત્ય છે કે નહીં, એ જે સંદેહ દ્રષ્ટિ છે ને એને કારણે મને તમને ક્યાંય સફળતા નથી મળી. એને સફળતા ન મળી કારણ કે એમને સંદેહ દ્રષ્ટિ હતી એટલા માટે.
અને આખા મહાભારતમાં યુદ્ધમાં શ્રી કૃષ્ણે ક્યારેય પણ પોતાની જાતને ભગવાન તરીકે કીધું જ નથી. હું ભગવાન છું ને એવું પણ બોલ્યા નથી. માત્ર ને માત્ર ગીતાનો ઉપદેશ આપ્યો ને ત્યારે જ એમણે વાત કરી, ત્યારે એમણે વાત કરી છે, એના સિવાય કંઈ બોલ્યા જ નથી. એ અર્જુન, તને મારા પ્રત્યેનો જે સમર્પણ ભાવ, તને મારામાં સત્યપણાનો જે ભાવ જાગ્યો ને એને કારણે હું તારી સુરક્ષા કરી શક્યો અને મારું એક કર્તવ્ય છે કે મારે બધાને મુક્ત કરવાના. આજ જ્યારે કૌરવો પણ મુક્ત થયા છે અને એ ભીષ્મની ને દ્રોણાચાર્યની જે બધી શક્તિ હતી કર્ણની, એ બધી આ રથમાં છે. એ શક્તિને પણ મારે મુક્ત કરવાની હતી, મારે મુક્ત કરવાની હતી. એ મુક્ત કરવા માટે થઈને આજ મેં તને પહેલા ઉતાર્યો, પછી હું ઉતર્યો, ઘોડાને અલગ કર્યા અને પછી એ શક્તિને મુક્ત કરીને એ અગ્નિને કારણે, અગ્નિ તત્વને કારણે, શક્તિને કારણે આ રથ બળ્યો છે. એ શક્તિને કારણે, એની શક્તિ હતી. મારું કામ છે મુક્ત કરવાનું. પરમાત્મા મને તમને મુક્ત ભાવ આપે છે અને અંદરમાં ઘટઘટમાં શ્રી કૃષ્ણ તો માત્ર એક નિમિત્ત છે. આચાર્ય ભગવાન એમ કહે કે મારા ને તમારામાં પણ એક મહાવીર છે, મારામાં તમારામાં પણ એક કૃષ્ણ છે, મારા ને તમારામાં પણ એક રામ છે. આ શક્તિ છે એ બધાની શક્તિ એક સરખી જ છે, ઘટઘટમાં છે. અને એ જ્યારે દેખાતી નથી, ઈશ્વરત્વ દેખાતું નથી હોતું ને ત્યારે એનો સંદેહ દ્રષ્ટિ કરવાને બદલે માત્ર એક શ્રદ્ધા ભાવ રાખો તમે અને પછી એ મુક્ત થશે. અને એક વખત મારામાં ને તમારામાંથી જ્યારે આ પરમ તત્વ નીકળી જાય છે, જ્યારે જીવ તત્વ નીકળી જાય છે ને શરીરમાંથી, જ્યારે જીવ નીકળી જાય પછી શું થાય? પછી એનો અગ્નિ સંસ્કાર થાય, પછી આ રથ બળે છે. એક વખત જ્યારે અંદરથી કૃષ્ણ ઉતરી જાય છે, એક વખત જ્યારે કૃષ્ણ નીકળી જાય છે ને પછી એનો અગ્નિ સંસ્કાર થાય છે. એમ જીવન રથનો અગ્નિ સંસ્કાર એ પણ ત્યારે થાય છે. ભગવાન કહે કે આનો અગ્નિ સંસ્કાર થાય ને ત્યારે પેલા તું તારો સંસ્કાર યાદ કરી લે. સંઘર્ષ હે જીવન, સંઘર્ષ કિયે જા તું, સુખ દુઃખ દો પહેલુ હૈ, મસ્તી મેં જીએ જા તું, ક્યોં હારતા તું ऐसे हालातों के आगे, विश्वास रख मुझ पे मैं चलता हूँ आगे। जीवन की समस्या को तू खुद सुलझाएगा, पल पल तेरे मैं रहता हूँ, डरने की क्या बात, जब मैं बैठा हूँ પલ પલ તેરે સાથ. એક પરમ તત્વ તો મારી તમારી સાથે જ ચાલે છે, મારી તમારી હારે જ હોય છે. જરૂર હોય છે એમાં હેત જગાડવાની, જરૂર હોય છે એમાં શ્રદ્ધા જગાડવાની, જરૂર હોય છે એમાં પ્રેમ જગાડવાની, જરૂર હોય છે એના પ્રત્યેનો એક સમર્પણ ભાવ લાવવાની. ધમ્મ શ્રદ્ધા એણ સાયા સખ્ય સુરજ માણો વિરજઈ. ભગવાનના શબ્દોને હું ને તમે ત્યારે જ સફળ થતા મારા તમારા જીવનમાં જોશું કે મને તમને આવા કોઈક સદગુરુ શ્રી કૃષ્ણની જેમ સારથી બનીને સત્યના માર્ગે લઈ જશે, મને તમને જે સત્ય સમજાવી જશે એવા આ ધમ્મ સારહીણમ નમોથુણંગમાં જે બોલીએ છીએ એ ધમ્મ સારહીણમ એવા સદગુરુના વચનોમાં હું ને તમે વિશ્વાસ રાખીએ, પરમાત્મા પ્રત્યેનો સમર્પણ ભાવ રાખીએ, એ જ મંગલમય ભાવના.